આપનો. મહત્વની વાત હવે કરીએ એલ.કે. અડવાણી, જેમના ઘરે પહોંચ્યા છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. રાષ્ટ્રપતિના હસ્તે તેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા.
आंदोलन का चेहरा।
પ્રધાનમંત્રી પણ ત્યાં ઉપસ્થિત છે, જેમણે તેનું અભિવાદન કર્યું. તેટલું જ નહીં, તેમની સાથે અન્ય નેતાઓ પણ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની રાજનાથસિંહ તેઓ પહોંચ્યા છે આજે એલ.કે. અડવાણીના ઘરે. ગઈકાલે જ્યારે ભારત રત્ન સન્માન સમારોહ યોજાયો હતો તે સમયે એલ.કે. અડવાણી ત્યાં હાજર નહોતા રહી શક્યા. જો કે અન્ય ચાર જે સન્માન પાત્ર હતા તેમને સન્માન આપવામાં આવ્યું હતું, પરંતુ આજે ખાસ એલ.કે. અડવાણીને સન્માન આપવા માટે રાષ્ટ્રપતિ સહિત પ્રધાનમંત્રી અને ગૃહમંત્રી પણ ત્યાં પહોંચ્યા. જો કે રાજનાથસિંહ પણ ત્યાં પહોંચ્યા છે, રક્ષામંત્રી પહોંચ્યા છે. ભારત રત્નનું સન્માન આપવા માટે અડવાણીના નિવાસસ્થાને પહોંચીને તેમને આ માટે અભિનંદન પણ આપવામાં આવ્યા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જ્યારે તેમને આ સન્માન આપ્યું તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તાળીઓના ગડગડાટથી તેને વધાવી લીધું. સાથે જ એલ.કે. અડવાણી સાથે હાથ મિલાવીને તેમને અભિનંદન પણ આપ્યા. એલ.કે. અડવાણીએ જે પણ સિંહ ફાળો આપ્યો છે અત્યાર સુધીની ભાજપની સફર કહો કે પછી ભારત દેશની રાજનીતિની તેમની સફર, જે આ તેમની ભૂમિકા હતી, આ ભૂમિકાને તેમને બિરદાવવામાં આવી છે. એલ.કે. અડવાણીના નિવાસસ્થાને જઈને તેમને આ સન્માન આપવામાં આવ્યું. તેમની નાદુરસ્ત તબિયતને કારણે તેઓ ગઈકાલે જે સન્માન સમારોહ હતો તેમાં નહોતા જઈ શક્યા. ભારત રત્નનું સન્માન આપવા માટે એટલા માટે જ સામે ચાલીને પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપતિ તેમના નિવાસસ્થાને પહોંચ્યા. અમારી સાથે જોડાયા છે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. ધર્મેશ, એલ.કે. અડવાણી જેમની ભૂમિકા કેટલી મહત્વની હશે કે ખુદ પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપતિ તેમના નિવાસસ્થાને જઈને તેમને આ ભારત રત્ન સન્માનથી નવાજે છે.
એલ.કે. અડવાણી જે નામ છે એને ભારત રત્નનું સન્માન અને એને માટે જ્યારે અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સહિત બધા પહોંચ્યા છે, ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે આ ભારત રત્નનું જે સન્માન આપવા જ્યારે ઘરે પહોંચ્યા છે ત્યારે એમની જનસંઘની કામગીરી, દેશ માટે નાયબ ગૃહ જ્યારે વડાપ્રધાન હતા ત્યારે, નાયબ વડાપ્રધાન હતા ત્યારની કામગીરી, આ તમામ એમણે જે કહી શકાય કે 1980થી 1986 પાર્ટીના મહાસચિવ હતા. એ ઉપરાંત રાજકીય અને ભાજપના સહસંસ્થાપક નેતાઓમાંના એક એલ.કે. અડવાણી છે. અને લાલકૃષ્ણ અડવાણી જ્યારે ભારત રત્નનું સન્માન આપવા ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને જ્યારે રાષ્ટ્રપતિ સહિત પહોંચ્યા છે ત્યારે એક સન્માનની દ્રષ્ટિએ એક ગૌરવ રત્ન સન્માન છે, ભારત રત્ન સન્માન છે, એ સન્માન આપવા ત્યારે આ એક શુભ ઘડી આવી ગઈ છે. અને એ શુભ ઘડી અત્યારે એમનું જે સન્માન થઈ રહ્યું છે, ખુદ એમના જ ઘરે એમના નિવાસ સ્થાને ભારત રત્ન આપવા આ મહાનુભાવો પહોંચ્યા છે. અને અત્યારે આ સન્માન એમની જે કામગીરી 1999થી 2000 દરમિયાન તેઓ નાયબ વડાપ્રધાન રહ્યા હતા, આ તમામ વસ્તુ જોતા અત્યારે એમ લાગે છે કે આ ભારત રત્નનું યથોચિત સન્માન અત્યારે લાલકૃષ્ણ અડવાણીનું થઈ રહ્યું છે, એ પણ એમના નિવાસ સ્થાને અને જેને કહી શકાય વડાપ્રધાન રાષ્ટ્રપતિની હાજરીમાં આ સન્માન અપાઈ રહ્યું છે. જી
જી બિલકુલ. તો અત્યારે પ્રધાનમંત્રી પણ ખુદ તેમના નિવાસસ્થાને પહોંચ્યા છે. એક રીતે જોવા જઈએ તો જો રાજકીય સફર જોશું તો પ્રધાનમંત્રી પણ કદાચ રાજકીય ગુરુ ગણી શકાય એલ.કે. અડવાણીને, અને તેમને ખુદ જ્યારે તેમનું સન્માન આપવા થઈ રહ્યું છે તે સમયે પ્રધાનમંત્રી પણ ત્યાં હાજર છે, તાળીઓ પણ પાડી અને એ રીતે તેમણે વધાવ્યા છે. આ એક ઐતિહાસિક ઘડી જરૂર કહી શકાય.
મેં આપને કીધું ને કે જે રાજકીય કારકિર્દીમાં જોઈએ તો લાલકૃષ્ણ અડવાણી એક એવું નામ છે કે એક એમની જે ભાજપ જનસંઘથી ભાજપ સુધીની જે સફર છે અને રાજકીય જેને કે દેશના શાસનમાં એમનું મહત્વનું કામ, અને આપણે તો ગુજરાત માટેની જો વાત કરીએ તો ગુજરાતની લોકસભાના પણ એક ગાંધીનગરના એક સાંસદ તરીકે ઉચ્ચ હોદ્દા ઉપર પહોંચ્યા છે. અને ત્યારે જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે પહોંચ્યા છે ત્યારે એમને પણ એમ થાય કે આ એક રત્નનું સન્માન આપવા પોતાના જ જે ગુરુ કહી શકાય, રાજકીય ગુરુ કહી શકાય, એમનું સન્માન જ્યારે આપવા જઈ રહ્યા છે ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવકથી સતત તેમને ફોલોઅપ કરતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અત્યારે રાજનાથસિંહ સહિત અહીંયા અડવાણીજીના ઘેરે છે અને અત્યારે સન્માન અપાયું ત્યારે પોતે પણ તાળી પાડી અને આ હર્ષનાદ સાથે આ ગૌરવ ઘડીને વધાવી છે.
બિલકુલ ધર્મેશ, અહીં એક વાત એ પણ છે કે જ્યારે નવા ભારતના સ્વપ્નદ્રષ્ટા આપણે માનીએ અટલજીને, તો તેમાં તેમના આ સ્વપ્ન પાછળ પીઠબળ અડવાણીજીનું પણ માનવું રહ્યું. તો આજનું આ સન્માન એ તેમના માટે કેટલું મહત્વનું ગણવું કે એવું કહી શકાય કે તેમની જે સિદ્ધિ હતી તેને આખરે આખા દેશભરમાં બિરદાવવામાં આવી?
ચોક્કસ અટલ અને અડવાણી આ બંનેની જે કહી શકાય કે એક જોડી હતી અને જોડી એ રાજકીય કારકિર્દીથી માંડી પક્ષનો એક સમય હતો કે ત્યારે જનસંઘમાંથી ભાજપ થયું ત્યારે ભાજપની બેઠકો ઓછી હતી અને સૌથી મહત્વનું ગુજરાતનું કનેક્શનની જો વાત કરીએ તો સોમનાથની જે અયોધ્યાની રથયાત્રા કે આજે રામ મંદિરનો જે સંકલ્પ સાકાર થયો, રામ મંદિરનું મૂર્તિ પ્રતિષ્ઠા થઈ ત્યારે પણ લોકોએ અડવાણીજીને ખૂબ યાદ કર્યા છે અને એલ.કે. અડવાણી એ રથના સુકાની હતા અને તેઓ ત્યાંથી સોમનાથથી સરયુ તક એ રથયાત્રા જે કરી અને એના પછી જે ભાજપનો ઉદય થયો છે, સતત ઉદય થતો રહ્યો છે અને હવે જ્યારે ભારત વિશ્વગુરુ તરફ જવા જઈ રહ્યું છે ત્યારે ભાજપના એક ટોચના નેતા કહી શકાય અડવાણીજીને ભારત રત્ન એ શુભ ઘડી છે અને એટલે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અત્યારે અડવાણીજીના ઘેરે પહોંચ્યા છે. રાષ્ટ્રપતિ જ્યારે એમને ભારત રત્ન આપ્યો ત્યારે તેમને તાળી પાડી હર્ષનાદ સાથે આ જે શુભ ઘડીને તેઓએ વધાવી પણ છે. જી
જી, આભાર ધર્મેશ. તો અત્યારે જ્યારે આ ઘડી જે બિરદાવવામાં આવી રહી છે, કારણ કે એક સમયે ભારતના નાયબ વડાપ્રધાન રહી ચૂકેલા, એટલું જ નહીં, ભાજપ જનસંઘમાંથી ભાજપ સુધીની સફરમાં સતત ખડે પગ અને સતત અડીખમ રહીને ભાજપને આગળ વધારનાર, નવા ભારતના સ્વપ્નદ્રષ્ટાનો સાથ આપનાર એ એવા વ્યક્તિત્વ જેનું આજે સન્માન કરવામાં આવ્યું છે.